તો આજની આપણી વાર્તાનું નામ છે સાત દિવસનું મોત અને આઠમો ચમત્કાર. નામ સાંભળીને જ કેવું અજીબ લાગે છે, નહીં? ચાલો તો જોઈએ કે આ શું રહસ્ય છે અને આઠમા દિવસે એવો તે કયો ચમત્કાર થાય છે. એક મિનિટ માટે ખાલી વિચારો કે જો કોઈને ખબર પડે કે એમની પાસે જીવવા માટે ફક્ત સાત જ દિવસ બચ્યા છે, તો એ શું કરશે? એમની લાઈફની પ્રાથમિકતાઓ શું હશે? આ એક એવો સવાલ છે જે આપણને બધાને ક્યાંક ને ક્યાંક આપણા જીવન વિશે વિચારવા મજબૂર કરી દે છે. અને આખી વાર્તા છે ને, બસ આ જ એક સવાલની આસપાસ ફરે છે. તો વાર્તા શરૂ થાય છે આપણા મુખ્ય પાત્રથી. નામ છે બકો. અને બકો એટલે એક એવો માણસ જે પોતાના જ જીવનથી એટલો કંટાળી ગયો છે ને કે બસ પૂછો નહીં વાત. એના માટે જીવન છે ને એકદમ બોજ જેવું બની ગયું હતું. એટલી નિરાશા, એટલી હતાશા કે એને બસ એમ જ થયા કરતું કે આ બધું પતી જાય તો સારું. સાચું કહું તો એને જીવવા કરતાં મરવાનો વિચાર વધારે સહેલો લાગતો હતો. હવે એની તકલીફ શું હતી? એને ક્યાંય જમ્પ નહોતો. ઓફિસમાં જાઓ તો બોસની બૂમાબૂમ અને ઘરે આવો તો પત્નીની કચકચ. બસ આ જ હતી એની જિંદગીની રોજે રોજની કહાણી. અને બસ અહીંથી જ વાર્તામાં એક એવો ટ્વિસ્ટ આવે છે જે બકાની આખી જિંદગીને, મતલબ કે હંમેશા માટે બદલી નાખવાનો હતો. જ્યારે જીવનમાં બધા રસ્તા બંધ દેખાય ત્યારે માણસ ક્યાં જાય? બસ એ જ રીતે બકો પણ હારી થાકીને પહોંચ્યો એક ફેમસ જ્યોતિષી પાસે, બાબા બંગાળી. આખા શહેરમાં એમના ચમત્કારોની વાતો થતી હતી, પણ બિચારા બકાને ક્યાં ખબર હતી કે આ બાબા તો હકીકતમાં એક નંબરનો ઢોંગી છે, નટવરલાલ. અને પછી જે થયું ને, એણે બકાની દુનિયા જ હલાવી નાખી. પેલો નટવરલાલ જે પોતે તો નશામાં ધૂત હતો, એણે ભૂલથી કોઈ બીજાની કુંડળી જોઈને બકાને કીધું, બચ્ચા, તારા નસીબમાં તો જલસા જ જલસા છે, પણ ખાલી સાત દિવસ માટે. આઠમા દિવસે સાંજે છ વાગે યમરાજ તને લેવા આવશે. બસ એક નશો અને એક નાનકડી ભૂલ, અને બકાની તો દુનિયા જ ઊંધી થઈ ગઈ. સાત દિવસ, ફક્ત સાત દિવસ. આ એક આંકડો હવે બકાની જિંદગીનો કાઉન્ટડાઉન બની ગયો હતો. દરેક પળ, દરેક શ્વાસ સાથે સમય જાણે હાથમાંથી રેતીની જેમ સરકી રહ્યો હતો. હવે શું કરશે બકો? પણ કહેવાય છે ને કે ક્યારેક મોતનો ડર જ તમને સાચી રીતે જીવતા શીખવાડી દે છે. અને બકા સાથે પણ કંઈક આવું જ થયું. એ પછી જે થયું એની તો કોઈએ કલ્પના પણ નહોતી કરી. મોતનો ડર બકા માટે સૌથી મોટી હિંમત બની ગયો. એણે વિચાર્યું, હવે ગુમાવવા જેવું તો કંઈ છે જ નહીં. અને પછી તો જુઓ, પહેલા જ દિવસે બોસના મોઢા પર રાજીનામું ફેંક્યું. બીજા દિવસે જે છોકરીને દસ વર્ષથી ચૂપચાપ પ્રેમ કરતો હતો એને જઈને સીધું પ્રપોઝ કરી દીધું. ત્રીજા દિવસે પોતાની આખી જિંદગીની બચત ગરીબ બાળકોમાં વહેંચી દીધી. અને ચોથા દિવસે મહોલ્લાના ગુંડાઓ સામે પણ એકલો જ લડી પડ્યો. મતલબ કે આ સાત દિવસમાં બકો એવું જીવન જીવી ગયો જેવું એ છેલ્લા ત્રીસ વર્ષમાં ક્યારેય નહોતો જીવ્યો. પહેલી વાર એ ખરેખર ખુશ હતો. એના મનમાંથી ડર ગાયબ થઈ ગયો હતો અને એની જગ્યાએ હિંમત અને આનંદ લઈ લીધી હતી. અને હવે વાર્તા પહોંચી છે એના સૌથી રોમાંચક પોઈન્ટ પર.
સાત દિવસ પૂરા થઈ ગયા અને આઠમો દિવસ આવી ગયો. એ દિવસ જે દિવસે ફેસલો થવાનો હતો. આખી દુનિયાના મનમાં જે સવાલ હોય એ જ સવાલ બકાના મનમાં પણ હતો. શું શું આજે ખરેખર એનો છેલ્લો દિવસ છે? એ તો નવા નક્કોર કપડાં પહેરીને પેલા બાબાના આશ્રમમાં જઈને બેસી ગયો, પોતાની કિસ્મતની રાહ જોતો. અને ઘડિયાળમાં છ વાગ્યા, ટંગ ટંગ. એ જ સમય જે પેલા બાબાએ કહ્યો હતો. બકાનો તો શ્વાસ જ થંભી ગયો. હૃદયના ધબકારા એકદમ તેજ. એને થયું, બસ, આવી ગયું મોત, આ છે અંત. છ ને પાંચ થઈ, છ ને દસ, છ ને પંદર. એક એક મિનિટ બકા માટે જાણે એક એક વર્ષ જેવી હતી. પણ કાંઈ જ ન થયું. શું શું ભવિષ્યવાણી ખોટી હતી? અને જોત જોતામાં તો સાત વાગી ગયા. બકો હજી ત્યાં જ બેઠો હતો, જીવતો. એના શ્વાસ બરાબર ચાલી રહ્યા હતા. આ કોઈ ચમત્કાર નહોતો, આ તો એક જુઠ્ઠાણું હતું, જેનો હવે ભાંડો ફૂટી ગયો હતો. હવે તો બકાનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો. એ સીધો જ બાબા પાસે ગયો અને એમનો કોલર પકડ્યો. અને ત્યારે પેલો નટવરલાલ હસીને શું બોલ્યો ખબર છે? અરે ગાંડા, મને તો હાથ જોતા પણ નથી આવડતું. તારી આંખોમાં એટલો બધો ડર જોયો ને તો મને થયું કે લાવને જરા મજાક કરી લઉં. એક નાનકડા મજાકે, એક જુઠ્ઠાણાએ બકાને જિંદગીનો સૌથી મોટો અને સાચો પાઠ ભણાવી દીધો. બકો તો એને મારવા જ જતો હતો, પણ ત્યાં જ નટવરલાલે એક વાત કહી જેણે બકાને રોકી દીધો. એણે કહ્યું, મોતની બીકે તને જીવતા શીખવાડી દીધું. તું છેલ્લા સાત દિવસ જે રીતે શેર બનીને જીવ્યો, એવું છેલ્લા ત્રીસ વર્ષથી કેમ નહોતો જીવતો? અને આ એક વાક્યમાં જ આખી વાર્તાનો સાર આવી જાય છે. અને આ જ છે આ વાર્તાનો બોધ. જિંદગી કેટલી લાંબી છે ને એનાથી કોઈ ફરક નથી પડતો, પણ એ જિંદગી કેવી રીતે જીવાય છે, કેટલી હિંમતથી જીવાય છે, એનાથી ફરક પડે છે. બકાને એ દિવસે સમજાયું કે અત્યાર સુધી એ જીવતો ન હતો, ખાલી શ્વાસ લઈ રહ્યો હતો. તો છેલ્લે આ વાર્તા આપણને બધાને એક સવાલ સાથે છોડી જાય છે. આપણે કેવું જીવન જીવી રહ્યા છીએ? બકા જેવું, ડરી ડરીને, કે પછી એના છેલ્લા સાત દિવસ જેવું, હિંમતથી? જીવનની લંબાઈની ચિંતામાં ક્યાંક આપણે એની ઊંડાઈ તો નથી ગુમાવી રહ્યા ને? આ સવાલનો જવાબ આપણે સૌએ પોતાની જાતને પૂછવાનો છે.